તો દોસ્તો, તમે વાત તો નહીં કરશો, અમે આવી ગયેલા છે સુખી ડેમની પાળી આવેલા. થાકી થાકી છે, બહુ ગરમી થઈ. અમે તમે દેખો તો ખરા, અમે તમને દેખાડીએ. આ અમારે કિશનભાઈ થાકી ગયેલા છે કે કેમ લા? પાણી હોની પીવા કે નહીં લાવ્યો કે નહીં?
પાણી પાછી લઈને આવી.
લાવો લો. આ દેખો તો ખરા તમે નજારો. ઉહુ. અરે રે, લે આ બાજુ જો, ફોટો પડી ગયો. વીડિયો મેં કઈ ઉતારવા. હવે અમે વિચારીએ છે કે હજુ ઉપર ચડીએ. દેખો તો ખરા કઈ તે. હા, એમ હજુ ઉપર ચડીએ. બનશે હેલા? બનશે. ચાલ તે અમે આગળ જઈને તમને બતાડીએ ઉપર ચડી કેવો હમારી ગમી નજારો. બહુ થાકી ગયા. હવે દેખો, એવી રીતે ચડવાનું ચાર પગે. અરે, મેં તો ત્રણ જ પગે. મોબાઈલ કોણ પકડશે? એ રાતા પાડે ને મસરા મારા કોણ મેં ઝૂમમાં કોણ મેં કોણ. હા, કેવો નજારો! હાય હાય, એક ફોટો બની જાય આ બાજુ. હા, એમ ધક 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 થાય જન કઈ ગને મળવા ગયો હોય ને કોક પાછળ પડી જઈને હોય તે કે કેમ હજુ ઉપર ચડવા
હવે ચાલો ચાલી.
ચડવા. પોની પોની પીવાથી જશું. ચડ તું પહેલો ઉપર, પછી તમને મેં હજુ હજુ ઉપરથી કેવો નજારો દેખાય એ અમે તમને દેખાડીએ. એ લફી ગયો લા. તું તું ચડ, થાકી ગયો. હા, કેવો દેખાવા લા. ઓય, પેલો પેલો જરીએ જરી એમ તો દેખાય, સાધનો જાય તે. બહુ થાકી જવાય. ચાલો તે. હરીક કાઢવા દેવા, એમ હરીક કાઢવાનો, એમ હરીક કાઢવાનો. દોસ્તો, પેલાને પાછળ મેકી આવ્યો. અરે, નહીં મેર પડે. અમારે કિશનભાઈ આવે. આ ભારે કે કેમ ચાલીને વાત મેં હરીક કાઢી કાઢીને.
હવે ડેમ છે. હા હા, એ કેમ છે? હજુ ઉપર ચાલુ છે, બહુ ઊંચું છે. તમે દેખશો તો હજુ એક ફોટો બનશે, નહીં બને. આ દેવ કેવી રીતે જાય. તમે આવા હોય તે અમારા ગામ ગમે આવજો. મારું ગામ તો તમે જોયું તો હશે, નહીં જોયું? નહીં જોયું તો મેસેજ કરજો. મારા ગામથી એ ડુંગરવટ, આ બાજુ ડુંગરવટ, આ અમારે સુખી ડેમ. અરે, જરીક વાર આરામ કરીએ, પછી ઉપર ચડીએ. અહીં આટલે સારી જગ્યા છે બેસવાનું. આ બાજુ તમને થોડોક નજારો દેખાડું. દેખો દોસ્તો, આ અમારે ગમે તો. હા હા હા. આટલેક નીચે સાધન જતા હશે, તમને દેખાય. આ હમને આવશે. પેલું જાય એ જન રમકડું દેલા એ તારી ને ડીજે વાળા જાગી રહ્યો કે પૂર્યો કરે. ચાલ, હજુ ઉપર જોઈએ. નીચે હા, પેલી સોરી જાયલા. I love you. અરે કેલા હું એ બારેલા બીજે બાર નીચે રોડે સૂર્યોદય તીરે એમ કરે. અરે, કલાક ઉપર ગોગરે.